દેશની રાજધાની દિલ્હીમાં પ્રદૂષણનું સ્તર સતત વધી રહ્યું છે. દિલ્હીની હવા તો હવે અતિ ઝેરીલી બનતી જઈ રહી છે. અહીં શ્વાસ લેતા જ બીમાર પડવાનું નક્કી છે. દિલ્હીના મોટાભાગના વિસ્તારોમાં હવાની ગુણવત્તાનો આંક ખતરનાક સ્તર પર પહોંચી ગયો છે. તો દિલ્હીના ગાઝીપુરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ચારસો એકાણું પર પહોંચી ગયો છે. તો આનંદ વિહારમાં એક્યુઆઈ ચારસો પચાસને પાર પહોંચ્યો છે. દિલ્હી એનસીઆર તથા આસપાસના ગ્રેટર નોઈડા સહિતના વિસ્તારમાં તો એર ક્વોલિટી ઇન્ડેક્સ સાતસોને પાર પહોંચી ગયો છે. અહીં પણ હવાનું સ્તર અત્યંત ગંભીર શ્રેણીમાં પહોંચી જતા Commissioner of Air Quality Management એટલે કે સીએમક્યુએમ તત્કાળ અસરથી ગ્રેપ બાદ ત્રણ ગ્રેપ લાગુ કરી દેવાયા છે. તો ગ્રેપ ચાર લાગુ થતાં જ નિયમોમાં જબરજસ્ત ફેરફાર થયા છે. સ્કૂલ અને ઓફિસો માટે નવા વધુ કડક નિયમો બનાવાયા છે. દિલ્હી એનસીઆર અને ગ્રેટર નોઈડામાં તો બિનજરૂરી લોકોને ઘરની બહાર ન નીકળવા માટે જ હિતાવહ છે તેવું પણ જાહેર કરાયું છે. તો બાળકો, વૃદ્ધ અને અસ્થમા તથા શ્વાસની બીમારીથી પીડિત લોકોએ સાવચેત રહેવા માટેની પણ સલાહ આપવામાં આવી છે.